તો મારે ખરીદી કરવા જાવું છે, ખરીદી કરવા જાવું છે તો ખાલી ઓલા 200 રૂપિયા જ મારી પાસે, તો કેમ ખરીદી કરવા જાવું? તો કંઈક વિચાર કરવો પડશે, કેમ ખરીદી કરવા જાવું કેમ નહીં. તળાજે ખરીદી કરવા જાવું તો વિચાર તો કરવો પડશે ને એમ. એલા મારી નજર તો હારી એલા ઓલી થઈ ગઈ હો, કે આને વેચી દઉં. હાલ હું પેલા ફોન તો કરું કે ઘરાક આવીને હું કે હું નહીં, આનું હાટું થાય તો આનું ને ઓલીનું હાટું થાય તો એનું. તો હાલને ફોન કરું ઘરાકને. હાલો.
હાલો, ભેંસ વેચવાની છે એમ? તો હાલો આગળ જવા આવું.
ભેંસ તો વેચવાની છે. જો આને આ ગમે તો આને, ઓલી ગમે તો ઓલી, તમને કઈ ભેંસ ગમે જોઈ જો. જો મારતી નથી હો આપણી ભેંસું જરાય. જો તમે એને અડી લ્યો, ગમે ઈ કરો તો ઈ કાંઈ નહીં.
હા, લઈ જવાની. હા,
આ જોતી છે.
આને એટલા દેવાના?
હવે તમે ભાઈ ભેંસુના ઘરાક છો, તમે બોલો નહીં, તમારે શું કિંમતમાં ખરીદવી છે?
20,000માં લઈ જાવ.
20,000માં? ભાઈ હાવ 20,000માં નો આવે ને હાવ.
રોકડા. તો 30,000.
હાલો આપી 30,000માં.
તો હાલ જાઓ ભાઈ, 30,000. હા, ગણી લે.
30,000 નો ચેક છે.
હા,
એમાં ભાઈ તમે આપ્યા એમાં ગણવા તો હું અમારે?
ના ના, તમારે ગણવા જ ગણ લઈ.
ના ના ભાઈ, કાંઈ ગણવા નથી, તમે ગણીને આપ્યો હોય ચેક એમને બરોબર જ હોય ને તો.
તો હાલો, અમે લઈ જાય.
એ હા તો ભાઈ હાસીને લઈ જાજો હો, અમારી ભેંસ ભેંસ ને મારતા નહીં
હા, એ ખાઈ લે. હા.
હો ભાઈ, એને તે અમે ખવડાવી લેજો, પીવડાવી લેજો. ખાવા દેતા હો ભાઈ, એ લઈ જાઓ. હાલો તો આપણે તો 30,000 નો ચેક આવી ગયો છે, તો હવે તો તળાજે સૌ ખરીદી કરવા. હાલો પેલા ઘરે તો થાય. ભેંસ વેચાઈ ગઈ, 30,000માં ગઈ. હું ભૂમિન પપ્પાને ફોન તો કરું કે મેં ભેંસ વેચી નાખી. એ તો આવે એવા કેવું ત્યાં સુધી કેવું નહીં. હાલો ભૂમિન પપ્પા, તમે જલ્દી ઘરે આવો, તમારું કામ છે મોટું. હા હા જલ્દી આવો.
આને વળી શું કામ હશે? કઈ કામ ધંધો તો એને એ તો કરતી નહીં ને મને કરવા નહીં દેતી. લેની ઘરે જવા દે, શું કામ હશે? શું છે કામ બોલ.
શું કામ છે એમ?
હા,
ખરીદી કરવા જવાનું છે.
શેની વળી ખરીદી?
ખરીદી મારે હાડી લેવા જાવી, ભૂમિ માટે કપડાં લેવા જાવ, તો લાટ બધી ખરીદી કરવા જાવી છે.
પૈસા?
પૈસા તો મારી પાસે છે.
તાલી પૈસા તારી પાસે?
મારી પાસે ક્યાંથી એમ? મેં ભેંસ વેચી દીધી.
એટલે લે, ભે વેચ નાખી.
હા, 30,000માં વેચી.
કેટલામાં?
ઓલી નાની ભેંસ હતી ને ઈ.
એ લઈ ગયો.
હા, ઈ તો ઘરાક લઈને વૈયા ગયા. તો આવી ગયો 30,000 રૂપિયા ને જો જો પૂરેપૂરો ચેક છે 30,000 નો. પછી જવાનું છે તળાજે, ગણી લ્યો તો ખરા.
લાવો, તમારથી ખુલતુંય નથી. આખો શેક આવ્યો, એપ નમ આપી દીધો છે. ગણો તો ખરા, એ ભાઈએ મને કીધું તું.
આ તો તારા હમણાં કોઈ 200 રૂપિયા જ છે.
હે?
તને તો તારા કોઈ બૂસ મારી ગયો, આ કાગળ છે.
આ વચ્ચે કાગળિયા નાખી દીધા.
તો એટલી તને ના ખબર પડી, ઘણી તો લેવાય કે નહીં?
પણ એમ નમ શેક હતો તે મને એમ કે બધાય પૈસા છે તો એમાં ગણવા હું, મને તો એ ભાઈએ કીધું તું કે બેન તમારે શેક કરવા હોય તો કરી લેજો. પછી મેં એમ કીધું એમાં ભાઈ શેક શું કરું, તમારા ગણેલા જ હોય ને એમ તો સૂનો લગાવીને વયો ગયો ને મને.
ગટ ગટ જા જા, ઈ આગો ની પી ગયો હોય.
આને ફોન કરો, ફોન કરો, જલ્દી ફોન કરો, આગો ની ગયો હોય.
હટ હટ.
કરો કરો, જલ્દી ફોન કરો.
જો એનો ફોન બેન આવે છે જો.
તો હવે હું કરવું?
તો 30,000 ની બૂસ મારી વી ગયો. હાલે તારા 200 રૂપિયા હવે.
એ મારી બે,
હવે હું રોઈને પછતા.
મારી બે તો ગઈ, પણ મારે ખરીદી કરવાનું 200 રૂપિયામાં તો હું આવશે? મને મોટે પાયે સૂનો લગાડી દીધો.
ઈ ગામનો તો કઈ ખબર છે કે નહીં?
મેં કાંઈ પૂછ્યું જ નથી, મને શેક આપ્યો એવો મેં લઈ લીધો એની પાસેથી.
તો જોવાય તો લેવાય ને, હું છે હું નહીં એમાં.
હવે બીજી બે વેસન તો એ ધ્યાન રાખી બીજું.
હવે વેચતી ની મને પૈસા વગી નહીં.
એ હારું લ્યો, તમે કાંઈ ઘરે તો રહ્યો નહીં.